દમણની સરકારી કોલેજ ગ્રાઉન્ડ પર ચાલવા અને જોગિંગ કરવા જતા પહેલાં લોકો જરાચેતજો નાની દમણ ખાતે આવેલા ભેસલોર સરકારી કોલેજ ગ્રાઉન્ડમાં આજે રવિવારે સાંજે એક વિશાલકાય અજગર જોવા મળ્યો હતો આ ગ્રાઉન્ડ પર અગાઉ પણ ઘણા સાપો અને અજગરો રસ્તા પર જાહેરમાં ફરતા જોવા મળ્યા છે દમણના મોટી સંખ્યામાં લોકો આ ગ્રાઉન્ડના માર્ગ પર જોગિંગ અથવા ચાલતા વોકિંગ માટે ફરતા હોય છે અને સાંજના સમયે લાઇટના અભાવે અંધારપટ રહે છે અને અંધારાના લીધે માર્ગ પર નીકળતા ઝેરી સાપો અને અજગર લોકો માટે જોખમકારક છે તેથી લોકો આ માર્ગ પર જતા અને ફરતા પહેલાં થોડા ચેતીને રહેજો આ માર્ગ ઉપર સ્ટ્રીટ લાઇટનો પણ અભાવ છે જેથી કરી લોકોની માંગ છે કે વહેલીત કે આ માર્ગ પર લાઇટની વ્યવસ્થા ઊભી કરે નમસ્કાર મિત્રો હું નીરવ ભદ્દ જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જર્મન્સને આપી શકો છો તમે જનમંચ ચેનલના મેમ્બરશિપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે સમાચાર આપી શકીએ ધન્યવાદ દમણની જનતા માટે ખુશખબર ઈ એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપુજા ચેક પોસ્ટ પાસે એટલે કે બામણપુજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે હવે આપને CNG ભરાવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે CNG પંપની સુવિધા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઊર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે તો આજે જ અમારા પંપની મુલાકાત લો અમારું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ રાજીવ ગાંધી સેતુની સામે દમણ સિટીમાં અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈને સરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ બામણ પૂજા કોસ્ટલ હાઇવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક બામણ પૂજા ચેકપોસ્ટ પાસે મોટી દમણ તો રહસ્યની જુઓ છો

વોટર ટેન્ક વગેરે ગંગા કંપની ડીલરશીપ મેળવી છે જેથી વાપી સુધી જવાની જરૂર નથી તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણ જ મળી રહેશે પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ સરનામું